લોકો બોલે દુનિયાના તો લોકો,
દુનિયાના તો લોકો બોલે, દુનિયાના તો લોકો,
દો રંગી દુનિયા બોલે, દો રંગી
દુનિયા, દો રંગી દુનિયા બોલે, દો દુનિયા.
મહાદેવજીને બોલે પેલા મહાદેવજીને બોલે,
એ માતાજીના બોલે, માતાજીના બોલે,
દુનિયા જોડે બોલે એ દો દો રંગી
દુનિયા, દો રંગી દુનિયા બોલે, દો રંગી દુનિયા.
એ પાર્વતી, દો રંગી દુનિયા કહેવાય. દો રંગી એટલે આ જુગે જુગ, જેટલો જુગ બદલાશે એ બધા જુગમાં દો રંગી દુનિયા મળશે. દો રંગી દુનિયા, ઓમય બોલશે અને ઓમય બોલશે. એ તે દાડાનો શંકર ભોળેનાથનો જવાબ એટલે આ દુનિયા દો રંગી દુનિયા, એ દો રંગી દુનિયા છે. એનો પાર્વતી મારા પેલા કોણે બે ભાગી નાખેલો એ જઈતો સરવરિયો મારેલો. કોણમ જીવડો પે મકોડા પે, પેલા દૈત્યા નાકોડામાં ચીડીઓ પે અને દરસો મારે. એટલે પાર્વતીની છઠ્ઠી નજર પડી અને મહાદેવજીની નજર પડી. મહાદેવજીએ સીધે રસ્તે જતા હતા પણ રસ્તો બદલવા માંડ્યો. એ પાર્વતી હોંભળો, મહાદેવજી હોંભળો, તમે જ્યાં વછુલો ચીરો બદલાયો રે, સીધે રસ્તે ના જવું હોય તો તમારો ગોકુળનો માર્ગ મારા મથુરાનો માર્ગ. સીધે રસ્તે ના જવું હોય તો તમારો ગોકુળનો માર્ગ મારા મથુરાનો. અરે પાર્વતી, તું સમજી જા, આવડા રસ્તો બદલીએ બરાબર છે. ના કે છે સીધે રસ્તે અઠ્યો પકડી પાર્વતી અને સીધે રસ્તે હેડવા મળ્યા મહાદેવજી. આગળ તાતો પડો પાડો રાક્ષી રૂપો દાહે તરવરિયો મારી રહેલો છે. પાર્વતી દેખી ગઈ. અલ્યા એ ભોલેનાથ, તમે ઊંધું કાઢી કેમ હેડો છો? આ ચરવરીઓ મારી રહ્યું કે છે જીવડું, અને એના કોનામાં જીવડો પહેરે છે, મકોડા પહેરે છે અને તરવરીઓ મારે છે. એટલે મને હજુ કરવો પડે. ભોલેનાથ ઉભા રહો. પાર્વતી હમર કે આ તો કનૈયે લાલ મુરલી વાળે છ્યાસી કરોડ કરોડ રાક્ષસો દૈતો જોગીનો નાશ કરવા માટે આ દૈતો મોકલ્યા હતા. એટલે અમે આ છૂટો પડી ગયેલો દૈત જોગીને વાંચીને ઉભો રહ્યો હતો. એ આ જોગીએ ભાજીને નાખી દીધેલો છે, એટલે એનું નામ લઈશ નહીં. આ તો કરવા તુમડી ના કરવા વેલા, ઝેરી વેલા, એટલે આનું નામ લેવાય એમ નથી. પાર્વતી ચાલો હેડો કે છે. પાર્વતી નથી મન તારે, પાર્વતી નથી મન તારે, પાર્વતી નથી મન તારે,
પાર્વતી મન તારે, પાર્વતી નથી મન તારે, પાર્વતી નથી મન તારે.
પાર્વતી નહીં માનતી. મહાદેવજી રીસ ચડાઈ, અમીનો કુંભો કરમની કુંભો લાલ જંજીરો જેવો છૂટવા મળ્યો, હડપ ઊભો થયો. કોણ ફટફટાઈ પાર્વતી સામું જોવા લાગ્યો. પાર્વતી જોયું, તમારી સામું કેવું જોવે છે કે છે કોને જંગલમાં રખડતું ફરવા દે કે છે, આપણી ચેડે જોઈએ નહીં. મહાદેવજી કેવા રાજા રે, મહાદેવજી કેવા રાજા રે, મહાદેવજી કેવા રાજા રે,
મહાદેવજી કેવા રાજા રે, મહાદેવજી કેવા રાજા રે, મહાદેવજી કેવા રાજા રે.
પાર્વતી જાવે એડો રે, પાર્વતી જાવે એડો રે,
પાર્વતી જાવે એડો રે, પાર્વતી જાવે એડો રે, પાર્વતી જાવે એડો રે, પાર્વતી જાવે એડો
પાર્વતી હેડો. પેલો ડઈ પાર્વતી કે છે, અને જંગલમાં રખડતો મેલીશું તો તમે હજીવન કર્યો છે, કોક મારનાર મળશે તો એનું પરાશર તમને પાપ લાગશે. એટલે મહાદેવજી કે છે, બળ્યો જો તાર પાપ લાગતું કે ફરવા દેવાની જંગલમાં. ના કે છે, આ પણ કોઠિયું દુર્વા રમણ બનાવી દીધું અને આકાશવાણી રમણ બનાવ્યું, કોઠિયું હેડાડ્યું. દળ મજર દળ મજર હેડ્યા. પેલો ડાયટો ચેડે હોય કે હોય કે કરતો નાખો અને જેમોને શાકડો ડાળી દીધો. મહાદેવજી જોવા રાજા રે, મહાદેવજી જોવા રાજા રે,
મહાદેવજી જો રાજા રે, મહાદેવજી જો રાજા રે.
એ વૃંદાવન. પાર્વતીએ વિચાર કર્યો કે મહાદેવજીનું તત્પર કેટલું છે એ મારે જોવું છે. એ શંકર ભોલેનાથ ભોલેનાથ ઉભા રહો. પેલો શેરીનો આ ચાર બાજુનો ફૂંક લેતા આવો અને શેરીનો વાળ લેતા આવો. જાઓ જાવા પોટિયા કને બેહું કે છે. હારું પાર્વતી રે, હારું પાર્વતી રે,
હારો પાર્વતી રે, હારો પાર્વતી રે.
ભોલેનાથ જાય, ભોલેનાથ જાય,
ભોલેનાથ જય, ભોલેનાથ જય,
ભોલેનાથ બોલે, ભોલેનાથ બોલે,
ભોલેનાથ બોલે, ભોલેનાથ બોલે.
યે જાય કરવા કણબી ગયો. ચૈત્ર વૈશાખનો તાપ
પડે રહ્યો,
દેવતાની ઝોર પડી. કોલરો બેઠા બેઠા બાવટાનો બચકો, કોદરાનો બચકો, ડુંગળીનો બચકો બેઠા બેઠા ખાય છે. અને મહાદેવજી ગયા ભગવો ભેદ પહેરી. અલ્યા એ ભાઈ કે છે, મને જ્યારે બાજરીનો ભૂંકાલો અને મને શેરીનો વાળ. તારી માનો તગડો મારો, અમે હજુ કશું ખાધું નહીં, પીધું નહીં અને તને પુકાર દઈએ. પાછળ ઓબા ઠરીએ ટકરા કે છે, ઓબાના થળીએ બોધો રે, ઓબાના થળીએ બોધો રે,
ઓબાના થળીએ બોધો રે, ઓબાના થળીએ બોધો રે.
મહાદેવજી પેલા બોલ્યા રે જોને, મહાદેવજી પેલા
બોલ્યા રે, મહાદેવજી.